નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
અમરેલી જિલ્લાના લીલીયાના કુતાણા અને ક્રાંકચ ગામ વચ્ચે ગઈકાલે ખેડૂત ફુવા ભત્રીજા બેંકમાંથી 1,90,000 ઉપાડીને જતા વેળા રસ્તામાં ચાર શખ્સોએ લૂંટ ચલાવી હતી અને લીલિયા પોલીસમાં ગુનો નોંધાતાની સાથે લીલિયા પોલીસે ગણતરીની કલાકોમાં જ નાકાબંધી અને સીસીટીવી ફૂટેજના આધારે ચાર લૂંટારૂને પકડી પાડવામાં સફળતા મળી હતી. અમરેલી જિલ્લાના લીલિયા તાલુકાના ક્રાંકચ ગામની એસબીઆઈ બેંકમાંથી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો ભત્રીજો ભવ્ય મનસુખભાઈ માંગરોળિયા 1,90,000ની રકમ લઈ પોતાના ઘર તરફ જતા હતા, ત્યારે કાંકરજથી ભોરિંગડા જવાના કાચા માર્ગ પર બે શખ્સો બાઇક પર આવે છે અને કેમ મારી ઉપર કાતર મારે છે કે કેમ જોવે છે અને ઝઘડો કરી બાઇક ઊભી રાખી અને પથ્થર મારી અને ખેડૂત સાથે રહેલ બેંકમાં પૈસા હતા જે લૂંટીને ભોરિંગડા જવાના રસ્તા પર બંને શખ્સો લઈ ગયા હતા. અને મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા અને તેમનો ભત્રીજો ભવ્ય મનસુખભાઈ માંગરોળિયા ઈજાગ્રસ્ત હાલતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને લીલિયા પોલીસમાં ફરિયાદ નોંધાવતા લીલિયા પોલીસે તાત્કાલિક જિલ્લા કંટ્રોલને ધ્યાને લઈ પોલીસ દ્વારા નાકાબંધી કરવામાં આવી હતી અને એસબીઆઈ બેંક દુકાનો સહિત સીસીટીવી કેમેરાની તપાસ કાર્યવાહી કરતા અને ફરિયાદી પાસેથી કયા કલરના શર્ટ પહેર્યાની તપાસ અને ઇમરજન્સી ટેકનોલોજી સર્વિસના આધારે નક્કી થયેલું કે ટીંબડી ગામના વિજયભાઈ બારૈયા પોલીસ તપાસમાં આઈડેન્ટિફાય થયો હતો અને લીલિયા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરી અને વિજય બારૈયા સાથે અન્ય ત્રણ શખ્સો આવેલા હતા અને લૂંટ કરી ગુનો કરેલ હતો. ત્યારબાદ વિજય બારૈયાની સાથે હરકિશન ખાસિયા, માહિર શાહ અને સરફરાઝ ગોહિલ સહિત ચારેય શખ્સોની પોલીસ અટકાયત કરી ઝડપી પાડ્યા હતા અને એમની પાસેથી પોલીસે 1,54,500 રોકડા રિકવર કરેલ હતા અને ગુનામાં વપરાયેલ બે બાઇક અને ચાર મોબાઈલ પોલીસે કબજે કર્યા હતા અને બાકીની રકમ કોને આપેલ છે અને શું ઉપયોગ કરેલ છે તે તપાસ હાથ ધરવામાં આવેલ હોવાનું ડીવાયએસપી ચિરાગ દેસાઈએ જણાવ્યું હતું. Reporter Bhavesh Vaghela, City Crime News, Amreli.
Station હદ વિસ્તારમાં ગઈકાલે લૂંટ ચલાવવામાં આવી હતી. આરોપીએ લૂંટનો અંજામ આવ્યો તો ગણતરીની કલાકમાં લીલિયા પોલીસે ઝડપી પાડ્યા છે. હકીકત કેવી હતી સર?
લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ક્રાંકચ ગામે એસબીઆઈ બેંકમાંથી કુતાણા ગામના રહેવાસી મનોજભાઈ રામજીભાઈ માંગરોળિયા કે જે 1,90,000 રૂપિયા ઉપાડી કુતાણા તરફ જતા હતા, ત્યારે ક્રાંકચથી ભોરિંગડા જવાના રસ્તા પર કાચા માર્ગ પર બે જણા બાઇક પર આવે છે અને કેમ મારી સામે કાતર ખાય છે, કેમ જુએ છે એમ કરી ઝઘડો કરી બાઇક ઊભું રાખી પથ્થર વડે માર મારી તેમની સાથે રહેલી બેગ કે જેમાં પૈસા હતા એ લૂંટીને ભોરિંગડા જવાના રસ્તા પર ફરાર થઈ જાય છે.
જે બાબતે તાત્કાલિક લીલીયા પોલીસ સ્ટેશનના ધ્યાને આવતા જિલ્લા કંટ્રોલના ધ્યાને મૂકી નાકાબંધી કરવામાં આવેલી અને ત્યારબાદ તપાસ કાર્યવાહી કરતા હ્યુમન ઇન્ટેલિજન્સ ટેકનિકલ સર્વેલન્સના આધારે નક્કી થયેલું કે મૂળ ટીમડી ગામના વિજયભાઈ બારૈયા, કે જે હાલ ગારિયાધાર રહે છે વર્ષોથી, એ આઈડેન્ટિફાય થયો. પોલીસ દ્વારા તાત્કાલિક આગળ ગારિયાધાર જઈ વિજય બારૈયા અને ગારિયાધાર પોલીસ થાણા અધિકારી, પોલીસ સ્ટાફની મદદથી તપાસ કરતા નક્કી થયેલ કે વિજય અને એની જોડે ત્રણ જણા આવેલ અને આ હત્યા, આ જે પણ ગુનો છે એને અંજામ આવેલ છે. ત્યારબાદ વિજયની સાથે હરકિશન ખસિયા, માહિર શાહ અને સરફરાજ ગોહિલ, આ ચારેય જણાને હસ્તગત કરવામાં આવ્યા છે. લીલીયા પોલીસ સ્ટેશનમાં ગઈકાલ રાત્રે અટક કરવામાં આવ્યા છે અને એમની પાસેથી 1,54,500 રૂપિયા રોકડા રિકવર થયેલ છે. ગુનામાં વપરાયેલ બે બાઇક તથા ચાર મોબાઈલ હાલમાં કબજે લેવામાં આવેલ છે અને આગળ અન્ય જે પણ રિકવરી રકમ કોને આપેલ છે કે શું ઉપયોગ કર્યો છે એની તપાસ કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, આરોપીને પકડવામાં સફળતા કઈ રીતે મળી?
શરૂઆત જે ગુનો પોલીસના ધ્યાને આવતા તાત્કાલિક નાકાબંધી આપવામાં આવી. ત્યારબાદ સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવ્યા, બેંકના છે, ગામના છે, દુકાનના છે, અને એના પરથી ફરિયાદી પાસેથી નક્કી કરવામાં આવ્યું કે આવા વર્ણનવાળા કેવા શર્ટ પહેર્યા હતા, કેવા પેન્ટ, અને એના આધારે આગળ તપાસ કાર્યવાહી કરેલ છે.